સારી. ઉપર મેલી પંદરમી બારી રવાય, ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. તન કહેતા શરીર, આ ઘડિયાળ બહુ સારી બનાવીને દીધી છે, પણ ઉપર પંદરમી બારી મૂકી છે. પાંચ કર્મ ઇન્દ્રિયો છે અને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે, ચાર અંતસ્કરણ, મન બુદ્ધિ ને ચિત્ત ને અહંકાર, અને પંદરમું ગુરુનું વચન છે. આ બરોબર જમશે એમ જાણી લો તો આ ભવસાગર તમે તરી જઈશું. આમાં ઓહમ સોહમના બે કાંટા,
માયો હમ છો હમ નવે કાંટા,
ફરે એકવીસ હજાર છસો આટા રવાય. વાય રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. ઓહમ અને સોહમ, ઓહમ સોહમના બે કાંટા છે. ચોવીસ કલાકની અંદર એકવીસ હજાર ને છસો આપણે સુવાસા લઈ રહ્યા છીએ. ગંગા સતી ધીમા એમ કહે છે, વીજળીના ચમકારે મોતી પોરવું હોય તો પોરવી લીજો, નકર અચાનક અંધારા થઈ જાય છે. એકવીસ હજાર છસો ને એક દી સુવાસાને આ કાળ ખાઈ જાય છે. એટલે ચોવીસ કલાકની અંદર આટલા સુવાસા લઈ રહે, એમાં કંઈક કંઈક સુવાસા આપણા આત્માના ઉદ્ધાર માટે કંઈક લેતા જાઓ. આમાં કરણીનો નાખ્યો છે કાસ,
આમાં કરણી નો નાખ્યો છે કાસ,
પૂરા તત્વના પડ્યા છે પાતરવાય.
પાયલ
ભાઈ રે ભાઈ ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. કરણીનો નાખ્યો કાસ. ધીમા સંતો કહેશે, તુલસીદાસ મહાત્મા કહેશે, કર્મ પ્રધાન વિશ્વાકર રાખા. જગતની અંદર જેવો આપણે કર્મ કર્યું હોય એવો ભોગવટો ભોગવવો પડે છે. ત્રણ પ્રકારના કર્મ હોય છે, સંચિત કર્મ ને ક્રિયામણ કર્મ ને પ્રારબ્ધ કર્મ. એટલે પ્રારબ્ધ કર્મ આપણે ભોગવી રહ્યા છીએ.
જેવું જેવું કર્મ હોય એટલો વૈભવ મળે છે, કુટુંબ પરિવાર એવા મળે છે, પુત્ર મળે એવા પુત્ર વધુ મળે. પછી આપણે કહેવી કે ચમ દીકરો આવો કે ચમ પુત્ર વધુ આવા, પણ આપણી પટ્ટી છે. જેમાં આપણે ભજનની કેસેટ ઉતારવી કે લગ્નની ઉતારવી, પછી જેવો કેસેટમાં જેવો સીન આવ્યો હોય ને એવું જ આવે. એમાં આપણા ક્રમના સિદ્ધાંત પ્રમાણે બધું ચાલ્યું જાય છે. તો કોક એવું હોય તો સહન કરીને દિવસો ગુજારી નાખજો. અને અત્યારની પટ્ટી આપણે પૂર્વની બનાવી છીએ તો સારી પટ્ટી તમે બનાવી લેજો. સહન કરતા શીખી જાજો. મારું મારું કરીને કંઈક મરી ગયા છે, થોડું ઘણું જાતું કરજો. સહન કરતા શીખી જાજો, થોડું ઘણું જાતું કરજો તો જીવન જીવવાની મજા આવશે. આમાં મન રૂપી મોગરો મુકાયો,
આમાં મન રૂપી મોગરો મુકાયો.
સતસંગનો તે રંગ ચડાવો રવાય, વાય રે વાય
ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી.
આવડો મોટો દેશ છે ને, એ મન સૂક્ષ્મ રૂપી ઝીણું છે. આપણે ઘડિયાળનું મોડલ મોટું હોય અને જે મોગરો હોય ને એનેથી કાંટા આગા પાછા થાય, એવું મનના મતે આ બધું ચાલી રહ્યું છે. હરે કે કંપની આ તો ખૂબ કરી છે રે, આમાં મન મેનેજર મતવાલા. પુરુષાર્થને જો માર્ગે જાઓ તો સદગુરુ મળે શેઠ, સાપે સાપને હાલી દે ટીકટુન જાય ઠેઠમાં ઠેઠ. યા કણે તો પછી જ્ઞાન ગેસનું આવું અતિ અંજવાળું, પણ વીજળી પંખા વાળું. પણ જો આવરણ રૂપી પડદા હોય ને એ ઉપડે ને તો ખેલ જાહેર જણાય છે. એટલે આવરણ આ મનની અંદર જે લાગી ગયું છે કાઢવું પડે. અમો તણા તો મય એક્ટર ઊભા અને પચીસે પાઠ ભજાવી રહ્યા છે. પચીસ પ્રકૃતિનો આપણો દેહ છે. આ પચીસે પ્રકૃતિ બધી પાઠ ભજાવી રહી છે. ગુણ કર્મની ગોઠવણીનો આ ઠીક રચ્યો છે ઠાઠ. પાંચ તત્વો, છઠ્ઠો આત્મા અને ત્રણ ગુણ આઠ નો ઠાઠ છે. આ કૃષ્ણ ભગવાન કહે છે આ આઠ નો ઠાઠ છે ને એને તું બરોબર જાણી લે.
પછી હું અને મારું આની અંદર જો પડદા લાગી ગયા હોય કે હું કંઈક છું અને આ મારું છે, તેમાં સદગુરુના ચરણે જીવાત્મા જાય છે. તન કહેતા શરીર, મન કહેતા વાણીની વિચાર, ધન કહેતા સંપત્તિ સદગુરુને આપી દેશે. પછી સાચી વસ્તુ વધે છે ને એ બ્રહ્મ તત્વ છે. એ બરોબર સદગુરુ મહારાજની શાનથી ભગવાનને ઓળખી લેશે. ભગવાન નકર નેણે નિરખાયો નથી. અરૂપ સતા ઓળખાય પૂરા હંસ જ્યારે બની જાવ ત્યારે તમને પારખ જ્ઞાન થાય કે ઈશ્વર આવા છે. આમાં વચન રૂપી અસોડો મુકાયો,
આમાં વચન રૂપી અસોડો મુકાયો.
ત્રણ ગુણના તે તેલ પુરાયો રે ચાય. વાય રે વાય ગુરુજી
તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી.
ઘડિયાળનું મોડલ મોટું હોય પણ મશીન નાનું હોય, એટલે ફરતી રિંગ મૂકી હોય એટલે ડોલે નહીં. એમ જીવાત્મા જ્યારે સદગુરુના ચરણે જાય છે તારે એને વચન રૂપી બાંધી લેશે કે સોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, માંસ ન ખવાય, અને પોતાની અસ્ત્રી અસ્ત્રી બીજી મા બોન અને દીકરી સમાન, બેનું માટે ભાઈ બાપને દીકરા સમાન, આવી રીતે વચન રૂપી અસોડો મુકાય અને ત્રણ ગુણના આમાં તેલ પુરાય છે. જેમ ઓલી ઘડિયાળને શક્કર હોય ને એમ આપણા દેહની અંદર ત્રણ ગુણ હોય છે. બ્રહ્મા વિષ્ણુ જે માયા છે એમ આપણા દેહની અંદર રજોગુણ અને તમોગુણ અને સત્વગુણ. ક્યારેક આપણને તમોગુણ આવે ત્યારે કાળ ક્રોધ, અને રજોગુણ આવે ત્યારે મોહમાયા અને સંપત્તિ વિચારવાનો ભાવ પ્રગટ થાય. સત્સંગમાં ચારક તલીન રહેવી છે. સત્વગુણના આ લક્ષણ છે કે તીર્થ કરવા જવું, વાર તહેવાર રવ દશામાના વ્રત કરો, આ મલિનતા વાળું છે. ગંગા સતી બીજી કડીની અંદર કહે છે રજોગુણ તમોગુણનો આહાર ન કરવો, સત્વગુણનો કાયમ આહાર કરવો, પણ સત્વગુણની અંદર ભેદ પીડ્યો છે મોટો, એક શુદ્ધ છે ને બીજો મલિનતા વાળો છે. આ મલિનતા જાય ને તારે બ્રહ્મની ખબર પડે છે, તાલગણ પડતી નથી. પોતાના આત્માનો પારખ કર્યા વગર આ બધી મલિનતા એવું છે એની જાતી નથી. આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
મારા સદગુરુના હાથ છે ઊંચી રવાય.
વાય રે વાય
ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી.
દ્વાદશ અંગુલી મૂકી છે ઊંચી. દેહની અંદર દસ દ્વાર છે. નવ દ્વારની કદાચ ખબર પડે, પણ દસમો દ્વાર સદગુરુના ચરણે જાય ને તારે ખબર પડે છે. ત્રિકોટી મહેલના તાળા જ્યારે ખોલાય, ત્રીજું લોચન જ્યારે ખોલાય, જ્ઞાન ચક્ષુ જ્યારે ખોલાય, ત્યારે ભગવાનની ખબર પડે છે. એમ દ્વાદશ અંગુલી મૂકી, પણ મારા સદગુરુના હાથ આ કૂચી છે. સદગુરુના કૂચી લગાડ્યા સિવાય ભગવાનની ખબર પડતી નથી. આને જ્ઞાનનાથ ગજવા માં રાખો,
અને જ્ઞાનના તે ગજવા મારા ખો.
નુરત સુરત દોરી ગળામાં નાખો રે વાય. વાય રે વાય
ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી.
કંઈક કે આપણે હમીહાંદના સંતોના શબ્દો સાંભળવી છીએ, તે લક્ષ્યની અંદર બરોબર લીજો, રુદિયાની અંદર રાખજો, જ્ઞાનના ગજવામાં રાખો અને નુરત અને સુરત બે દોરી ગળાની અંદર નાખી દો. નુરત એટલે આંખે નિરખો તો સારું નિરખો, અને સુરત એટલે કાનથી સાંભળો તો સારું સાંભળો. ગુરુ હમારા ગારડી મુઝ પર કીધી મેર, મોરો બતાયો જ્યારે મરમનો ત્યારે ઉતરી ગયા સબ ઝેર. કદાચ વાદીને આપણે રીઝવી લોટ આપીને તો આપણને મોરો આપે, એટલે વીસી કે પડ્યું એવું કે કડ્યું હોય ને તો એને ઝેર ઉતરી જાય. પણ આવા સદગુરુ મહારાજ તો કેવો આપણને મોરો આપે છે. મરમનો એટલે જ્યાં જોઈએ ત્યાં ભગવાન સિવાય બીજું કોઈ દેખાતું નથી, નર કે નારી કોઈ દેખાતું નથી, પશુ કે પક્ષી કઈ દેખાતું નથી. આખા વિશ્વની અંદર બ્રહ્મ સિવાય કોઈ ભળાતું નથી. આવો મોરો આપે છે. અને જગત એવું કઈ નથી. જાગીને જોવું તો જગત કઈ દિસતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ ભાસે છે. ચેત નરતું ચેતનિયા બ્રહ્મ લટકા કરી ગયો તમારી પાસે. વિના વિચાર બધું સકલ જગત બધું ભૂલું પડ્યું છે. આ બધું જ્ઞાન વિનાનું ગૂંચવાયું છે. મૂળમાં જુઓ તો માયા એવું કશું નથી. ફોરિંગ જેવા સિદરા ભાઈ દેખી ખીચબીચ ખાઈ.
અંધારું હોય પછી સાપ નો ભાસ આપણને દોરડું પડ્યું હોય ને તો એ થાય છે. અંજવાળું કરો એટલે બધો ભય હોત વ્યો જાય અને ઓલું નક્કી થઈ જાય કે આ તો દોરડું છે. એમ જગત એવું કશું નથી. આખા જગતની અંદર તમારી સિવાય કોઈ બીજો છે જ નહીં. આખા વિશ્વની અંદર એક જ વિલસી રહ્યા છો તમે, અને તમે છો તો ભગવાન નથી, અને ભગવાન છે તો તમે નથી, બધે એક જ છે. આવું અદ્વૈત જ્ઞાન જ્યારે એક નક્કી થાય, વિશ્વ આખાની અંદર ભગવાન તું છું, તારી સિવાય બીજો કોઈ છે જ નહીં, તારે તમને અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થયું હોય. સાધન શું કરું રે સ્વામી છે સાધનામાં આવતો નથી, ધ્યાન ધરું તો બધો ધોખો, દૂતી નો દર્શાવે એટલે બે સ્યાજ નહીં ચાચી ભળાય. દૂતી નો દર્શાવે પૂજા કરો પણ પાર નો પામો, કૃત કરો સબ કાચું, મન કે વાણીમાં જે નો આવે આને કઈ જુક્તિથી જાચું. જય ભગવાન આવે એવો નથી, દેખાય એવો નથી, વિચારમાં કઈ આવે એવો નથી, પણ તમારી સિવાય બીજો કોઈ છે જ નહીં. તમે હોય તો ભગવાન નથી ને ભગવાન છે તો તમે નથી. એટલે આપણે તો દાસ થઈને ભક્તિ કરવાની છે. હે ભગવાન, તમારી સિવાય જગતની અંદર કોઈ બીજું છે જ નહીં. ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા,
ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા,
પીઠાને પરખયેથી આવી રવાય, વાય રે વાય
ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી.
પીઠા મહારાજ એમ કહેશે કે મને આવા સમર્થ સદગુરુ મળ્યા અને પીઠાને મને પારખ પદ આપી દીધું. સદગુરુના ચરણે જઈને પારખ પદ લેવાનું, બીજું કશું લેવાનું નથી. આટલું બોલી અને મારી વાણીને વિરામ આપો. સદગુરુ મહારાજની જય. મહારાજ.